આ વિડીયોમાં આપણે વાત કરવાના છે એલઆઈસી બીમા સખી યોજના. યોજનાનો હેતુ છે કે મેક્સિમમ આપણા દેશમાં લોકો ઇન્સ્યોરન્સ કરે અને મહિલાને આત્મનિર્ભર બની શકે એ માટે ભારત સરકાર દ્વારા એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરવામાં આવી હતી. યોજનાની પાત્રતાની આપણે વાત કરીએ તો એ ધોરણ 10 પાસ હોવા જોઈએ. ઓબ્વિયસલી એ ફિમેલ હોવા જોઈએ, એટલે કે સ્ત્રી હોય એ જ આ યોજનાનો લાભ લઈ શકે અને એની ઉંમર 18થી 70 વર્ષની હોવી જોઈએ. આ યોજનામાં મળતા આપણે લાભની વાત કરીએ તો ફર્સ્ટ યરની અંદર તમને 7,000, સેકન્ડ યરમાં તમને 6,000 અને થર્ડ યરની અંદર 5,000 રૂપિયા સ્ટાઇપન્ડ મળવા પાત્ર રહેશે, જે ગવર્મેન્ટ દ્વારા તમને આપશે. અને એડવાન્સમાં જે તમે પોલિસી ઇસ્યુ કરો છો એનું જે કમિશન એલઆઈસી દ્વારા મળતું હોય છે એ કમિશન પણ તમને આમાં મળવા પાત્ર રહેશે. જો તમારે બીમા સખી યોજના માટે એપ્લાય કરવું તો સૌપ્રથમ તમારે ગૂગલમાં ટાઈપ કરી લેવાનું છે બીમા સખી યોજના, એટલે એલઆઈસીની ઓફિશિયલ વેબસાઇટ આવશે. યોજના સંબંધિત તમામ જાણકારી તમને આ પેજ ઉપર મળી જશે. નીચે તમારે ફોર્મ ભરવા માટેની લિંક હશે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે ફોર્મ ઓપન થઈ જશે. એપ્લાય કરવા માટે તમારે ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરો એટલે એપ્લિકેશન જો તમારી ઓકે હશે તો તમારે સામેથી એલઆઈસી તરફથી કોલ આવશે, જેમાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને ફાઇનલી તમે છે બીમા સખી યોજનામાં જોડાઈ શકો. આવી જ અવનવી માહિતી માટે Gujju Gyan પેજને ફોલો કરી લેજો.